કૃપા કરીને ગુરુદેવ આપણને માત્ર એક જ અક્ષર શીખવાડી દે, એક અક્ષર પણ ભણાવી દે, તો આ દુનિયામાં એવી કોઈ ચીજ નથી કે જે ચીજ તમે ગુરુ દક્ષિણામાં ગુરુને આપીને ગુરુના ઋણમાંથી તમે મુક્ત થઈ શકો. ગુરુજી એક અક્ષરના તમને એક અક્ષરનું જ્ઞાન આપી દે તો એના બદલામાં આપણે ગમે એટલી વસ્તુ ગુરુજીને આપીએ પણ એનો બદલો આપણે પૂરેપૂરો વાળી ન શકીએ. કેમ કે આપણી પાસે જે વસ્તુ છે, આપણે જે વસ્તુ ગુરુજીને આપીએ છીએ એ ચીજ ભૌતિક વસ્તુ છે, નાશવાન વસ્તુ છે, સામાન્ય ચીજ છે. ગુરુ આપણને જે આપે છે એ ચૈતન્ય આપે છે, એ આધ્યાત્મિક જ્ઞાન આપે છે, એક ઉર્જા આપે છે, એક શક્તિ આપે છે. એની કિંમત કોઈ પણ દુનિયાવી ચીજથી આંકી ન શકાય. એટલે ગુરુના ઋણમાંથી શિષ્ય ક્યારેય મુક્ત ન થઈ શકે.